હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. એટલે આપણે જો અત્યારે અત્યારમાં સોળે વાવવાનું ચાલુ કરી દીધું છે. આ બધું સોળે વાવવાનું ચાલુ છે. આપણે જો આ થોડાક કેરા રહી ગયા હતા ને, તો એમાં સોળે વાવી દેવી ને રાત્રે જો વરસાદ હતો ઘણો, એના આ બધું જો લીલું કરી નાખ્યું, એટલે જો પાછા સાહે આપણે ખોલવા પડશે દાંતે. ને આજનું વાતાવરણ કહું ના તો થોડુંક ગરમાળો છે થોડોક, ને વાદળા છે આવા ધોળા ધોળા, પણ આજની પાછી આગાહી છે, ક્યારે ટાટકે એનું નક્કી નહીં. એટલે આપણે છે ને વરસાદ આવે ને પહેલાં વાવી દેવી ને પાઈ દેવી. તો તે આ ખોલી નાખવી. પાછું આપણે સોળે લેવા જવાનું છે, કેમ કે સોળે થઈ ગઈ ખતમ. તો પહેલાં તો સાહ ખોલી નાખીને પછી જઈએ.
જય માતાજી બધાને. તો આજે આપણે સોળી સોંપવાનું ચાલુ છે. સોળી તો આપણે સોંપી દીધી, હવે સોળો સોંપી છે. તો આપણે જો આ થોડા કેરા બાકી છે ને હવે બિયારણ લેવા જવાના છે. ના જો રાતનો વરસાદ આવી ગયો ને તો પાછા શાક ખોલવા પડશે. પછી આ દાંતે કરીને શાક ખોલીશ.
તો ગાઈસ, ફાઇનલી જો આપણે સોળે વાવા ગયા છે ને, આ બધું મોટર ચાલુ કરી દીધી છે ને આપણે છે ને સોળે ને તુર વાવે ગયા છે, થોડુંક બાકી છે એ વાવે છે, પણ આપણે વાહ વાહ વાળા વાળા મળ્યું પાણી. અને જો આ બધું જો મળ્યું પાણી આવવા. હાલો ફટાફટ જાય પાણી વાળવા. તો ગાઈસ, ફાઇનલી જો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે ને, જો પહેલાં કેરામાં પાણી મૂકી દીધું છે, એટલે કેરા પાવાના છે. ટાઈમ થઈ ગયો છે ઘણો, તો પી રે તો કેમ ન કર, પછી બાકીનું તો કાલ પાવું પડે, કેમ કે લાઇટ વહી જાય એક વાગ્યે. અત્યારે સાડા અગિયાર થયા, સાડા અગિયારે ચાલુ કરી ને અહીંયા થોડુંક વાવવાનું બાકી છે, એ જો આને વાવવાનું છે. ને આ બાજુ તો ફ્રી ફાયર ઇન્ડિયા હાલે છે.
હાલો તે બધા બપોરા કરવા. તો આપણે બપોરામાં બનાવ્યો છે કેરીનો રસ બનાવ્યો છે અને છે કઢી, ઘઉંના રોટલા અને દીવભાઈ જો બધા હાલો.
હું કેરી રસ.
સોળી સોંપતા એટલે મોડું થઈ ગયું કઢી.
તો ગાઈસ, બપોર પછી પાછા જો કામે સરવાની તૈયારી કરતા ને જો બીજે જો અંધાર્યું છે, કાળા ભમર વાદળ અને પવન થઈ ગયો છે.
તો ગાઈસ જો અંધારું એટલું થઈ ગયું છે ને, આમ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. પવન બહુ છે મારો દીકરો, એ બહુ અંધાર્યું છે ને. જો પવન જો ઝાડો ડાળ્યું ભાંગી જાય એટલો પવન ભાગો. ગુડ મોર્નિંગ ગાઈઝ, અત્યારે છે બીજો દિવસ ને આજે બીજા દિવસે તો કેળું વાવવાનું આપણે ચાલુ છે. તો કેળીનું વાવેતર કર્યું છે, નાનો એવડો કેરો કર્યો છે કે કેળું વાવે છે. તો પણ ઘરમાં કરી દો ને ટાઈટ હોય છે, એટલે આને આકાશ મને ટાઈટ હોય છે, ટાઈટ હોય બહાર શું રખડે છે? હા જો
ફ્રીજમાં ગીરી જાય ટાઈટ હોય છે કદી.
ફ્રીજમાં આ બધું હા એ તો કેળીની લાઈન કરી વાળીશ. એમ કે અહીં ઝાડવાનો છાંયો આવે ને, છાયા નીચે કેળું સિવાય બીજું કાંઈ થાય નહીં આમાં. તો જો લાગઠામાં કેળી જો વાવી દીધી છે. એક બસડું અહીં વાવી દે, એ જગ્યા છે.
હું એક વચ્ચે વચ્ચે નાના નાના આવી દઉં.
તો નાના નાના એવા બસડા છે જો અહીં પડ્યા છે. એટલે બસડા રહ્યા ને એમાં બધી જે ખાલા છે એમાં વાવી દીધી.
બોલાય છે.
દાટી દે.
હાલ ધોડ નાખ, ધોડ નાખ, ધોડ નાખ, બોરી દે.
વિડીયો તો તારો
વિડીયો ચાલુ જ છે, તું ઉતાર. લો મન દાટવા મન
હવે અહીંયા સોપાનું દીવો.
બસ. જો આ બાજુ એક બસડું સોંપી દીધું, જો એક ખાડો આ બાજુ કર્યો છે, તો એક બસડું ન્યા સોંપી દેવી. સોંપી દે, ના પડ્યું, આ ઇન પા ઇન પા પડ્યું. હા બસ ઈ
મુયા હે અડધા.
મૂળિયા તો હોય જ ને. સીધું રાખ, સીધું રાખ.
જો ગાઈઝ, આજ વરસાદની વાત કરું ને તો આખો દી સવારનો ચાલુ જ છે વરસાદ. અત્યારે તો જો બપોર થવા આવ્યો છે ને આપણે કેળી મસ્ત મજાની વાવી ગઈ છે. કેળી વાવીને આપણે આમાં થોડુંક મગ થોડાક વાવવાના હતા અને થોડીક તુર વાવીને બાકી હતી ને બે ત્રણ ક્યારા, તો એ જો વાવી દીધી છે. ને અત્યારે હા ફ્રી થઈ ગયા છે ને અત્યારે થઈ ગયો છે બપોરના, તો અત્યારે સાંટા ચાલુ જ છે, એટલે સવારનો વરસાદ ચાલુ છે. ને હવે ખબર નહીં હવે કેદી રે ઉનાળા, કાળા ઉનાળા, ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આમ એમ ફીલ થાય કે ચોમાસું આવી ગયું. અમારે તો ચોમાસું જ આવી ગયું, કેમ કે અમારે તો વાવણી થઈ ગઈ છે, અમે વાવી દીધું એટલે અમારે તો એ વાવણી જ છે. અને આ બાજુ જો આપણા આંબા જો બહુ વધે છે, રોજ નવા નવા ડોકા કાઢે છે. અને આ બાજુ જો મસ્ત મજાના ગલ જો વાવ્યા છે. અને આ બાજુ આને તો વાયા ભેગા ફૂલ આવી ગયા, જો મસ્ત મજાના પીળા પીળા થઈ ગયા છે. ને ગલ આપણે જો બધા સોંટાઈ ગયા છે, હમણાં રોપડા સોંપ્યા હતા, મોટા હતા, એ જો મસ્તીના થઈ ગયા છે. અને આપણા બધું કેળીની એમ આમ લાંબી લાંબી હાર થઈ ગઈ ના, અહીંથી જો કેળી વાવી છે ને નજારો કાંઈક અલગ જ લાગે, મસ્ત મજાની હાર થઈ ગઈ ને. હજી તો જો વસાળા જે નાના નાના બસડા મોટા થશે ને એટલે તો મસ્તીનું થઈ જશે. ને આ બધું તો આપણે એક બકાલનો ક્યારો એ એક બાકી રહ્યો સોંપવાનો, બપોર પછી સોંપી દઈશું જો વરસાદ નહીં આવે તો. બાકી તો બધું સોંપાઈ ગયું છે ને મોસમ પાછો મોસમ પાછો બેઈમાન થઈ ગયો છે.